મારે તો અમારી તો એવી ઈચ્છા કે તમે ત્રણ ભાઈને ફોડવા હે.
ફોડવા એ
અમારી ત્રણની ઈચ્છા એવી હતી તમે ત્રણને ફોડવા હે.
અરે ફોડ દો
એ તો હવે પીન ફરતા હતા. અમે તો નતા પીધા. મને ચમ મળ્યા?
માર્યો તમે.
માર દો પેલો લેડો, માર દો પેલો.
તમે
અલ્યા આ મારે મારો.
બસ બસ બસ, ઉભા રહો, ઉભા રહો હવે.
આ શું ભાલી વળે?
ઉભા રહો હવે.
મેં કીધું ના અડે ના છોડો.
એ ભાઈ ઉભા રહે. ભાઈ ઉભા રહે. એ ભાઈ ભાઈ.
અલ્યા, મારા ભાઈઓ કોક થાય ને તો તમારે રોડ ઉપર છે હોલ.
એ એ
અલા, દારૂડિયા પડતા છે લા, એ તાપના મરી જાહે. ઉભા થા તો લે. અલા, ઉભા થો. અલા, તાપના મરી જાહે ઓમાં.
ઓય ભાઈ તું.
મારા ભાઈઓને જો કોઈ થયું ને તો દવાખાનું તમારે ભરવું પડશે.
એ અરે તો લ્યા તાપના મરી જાહે, કોક કરો હેડો હવે.
હા એ ભાઈ.
હા.
અરે તાપના ભેગા છે બે અને તો હવે કોક થાય છે ને તો મરી જાય.
ઓવે ઓવે, આ તાપના અલ્યા.
શાંતિ રાખ, હું પટાઈ નાખો ભાઈ.
હા તો હદમાં હદો હેડો. ઓય સોયડે લાવો, અહીંયા સોયડે લાવો.
ફોન તાર બાજુ.
જો મારા ભાઈઓ થયું ને તો તમારે દવાખાનું ભરવું પડશે.
સોયડે લાવો. એ એ
કેસ કરી નાખજો, કેસ તમારા ઉપર.
પાડ્યા.
કોઈ નહીં કરે, કોઈ નહીં કરે.
અમર પાડ્યા કે નહીં? પાડ્યા પણ કે નહીં પાડ્યા?
ઓય બેહો, તાપના બેહો. એ બેહો તમે, નેહા બેહો લ્યા. બેહો.
બેહો,
બેહો. બેહો બધા બેહો. બેહો બધા.
ભાઈ બે
આ રહ્યો ને.
બેહો બધા બેહો. બેહો બધા.
રાજુ તો નહીં કોઈ.
ભાણો.
મને
રાજુ ભાઈ, દવાખાનું જાવ.
બે બે બે.
મને પગે લાગ્યું છે બરોબર.
બસ એ ડોન બે.
મારો પગ વળતો
એટલે તો
બે હવે બેહો.
દવાખાનું તમારે ભરવું પડશે.
અરે દવાખાનું અમે અલ્યા
અલ્યા ઉભા રહો કન.
બે ભલી છોડતા બેહો. હેડો હવે પી ગયા હવે ભણમાં થઈ ના. હવે તમે દારૂ થોડા ઘણો ઉતર્યો છે.
હા.
બરોબર, તો મારી વાત સાંભળો.
હા.
હવે જે આ આપણે ભોડા કૂટ છે ઈ અને મારી એ થોડીક ભૂલ હતી.
હવે એમને આ મારા છોકરાની ભૂલ હતી. તમારી
હેડો હવે અમે તમને દારૂડિયા કીધું રૂ, બરોબર? તો હવે
તો કેમ બાદરા રગડા લઈને આવે છે?
અલ્યા પણ ઝઘડો તમારો હતો.
હા, દવાના પૈસા લાવો તમે.
હા તો હાલ હાલ હાલ.
હેડો દવા કરાવો તમારી. હમણાં સરકારી લઈ લો પેલે. હેડો.
પૈસા લાવો દવાના તમે.
આ શું ભાલે વડે કોઈ તો કઈ સમાધાન કરો, સમાધાન કરો.
શાંતિ રાખ તું ઉભો રહે.
એટલે એમને
બે ઉભો રહે.
પૈસા લાવો.
હાલો, બીજી વાત પછી.
દવાના પૈસા લાવો.
તું બે, તું બે.
પૈસા હાલો.
દવાના પૈસા લાવો ને કે કેસ કરી નાખો.
હા, ભાઈ, છૂટી ગઈ છે હમણાં.
મારા ભાઈ ઉપર ધાર્યું તમે.
આપણે હેડો કેસ કરવા.
બે, બે, બે.
હું કહેવો કે મારા ભાઈએ ધાર્યું લઈને માર્યો
આ શું ભાલે આ શું વડે દારૂડિયા હલમતા જ નહીં. એ, ઓમ આવો, ઓમ આવો, એક વાત કહું.
કેસ કરવા, કેસ
અલ્યા ઓમ આવો એટલે કેસ કરો.
અલ્યા બે હું મોટો તો મારું મન રાખો. અલ્યા બે હોય.
બેહો.
અલ્યા કોક ને કો તો મોટા છો તો
બે બે તો મોટો. બે હોય. અલ્યા હાથમાં આવો, તમારા ભાઈ હાથમાં આવો.
અલા બેહો તમે.
એક તો ભૂલી એની જેમ તમે બોલ બોલ કરો છો.
આવડી તો બરાબર હજી વાત કરો.
શું મારે તે કોઈ નથી. તમે આમ નતા માર્યા.
અમે તમે વગણ વાગે મને નતો માર્યો.
આમ નતો માર્યો. ત્યાં તમે તો ઉડી ગયા હતા.
એ ભાઈ, શાંતિ રાખો.
જો તો પૂછો
તમે માર્યો તમારા ભાઈએ અને અમારા ભત્રીજાને માર્યો એટલે હવે તમારે બોલવાનું નહીં આવતું.
તમે તો ફોડવાના હતા અહીંયા પણ તમે ઉડી ગયા હતા.
ઓય ઓય ઉભા રહો.
હા, હવે
હવે બેહો મોટા ભાઈ, બેહો તો તમે. હવે મારી વાત સાંભળો.
હવે હાથ લેવાનો હોય છે. હાથ છેટા
હું સમાધાન કરવા બેઠો હતો, બરોબર? સમાધાન કરવું છે કે નથી કરવું?
સમાધાન શેનું કરવું હે?
સમાધાન કરવું હે.
મટાડવો કે નહીં મટાડવો?
માર્યા છે મામન.
મારે મારવાની વાત સાઈડમાં મેલો. દવાખાનાના પૈસા લાવો.
તમે ઉભા રહો.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પૈસા આલો મને.
શું તમારા ભાઈ છે હાથ પગ ભાજ્યો હતા?
આ બાજો નેટ પકડીને બેહાર્યા
શું ઉભા રહો? શું ઉભા રહો?
શું ભાજ્યો?
અલ્યા હો લે.
છે ભાજે પગ.
બેહો તમે હોય
શું શું
હેડો આપણે કેસ કરવા,
દુખાવો એમ થાય.
બે બે.
આપણે કેસ કરવા હેડો.
ઉભા રહો,
મારો પગ ભાજી નો છે.
અલ્યા ભાઈ, એ જણા
જે ઉભા રહો તમે, ઉભા રહો,
હા, મારો પગ ભાજી
જણા, બરો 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 બરો
ઉભા રહો,
નો છે.
બરો. અલ્યા નથી બાજુ છોકરા રાધે લેતા આવજે ધોકો. હા તો ભાગ દે બરો.
મારો પગ ભાજી નો છે.
ટોકો શું કરવો હે?
તો સમાધાન નું અમે કહો છો.
ટોકો શું કરવો હે? પગ ભાજી ગયો નો
ભાઈ, મારો પગ ભાજી ગયો હે.
ઉભા રહો, ઉભા રહો.
હજી હેડો ઈ કને પૈસા લે.
એ ભાજો હશે તો હું
પૈસા લઈને દવાખાને. હા
હા
દવાખાને તમને લઈને જાયો.
હા હા હા
કયો પગ ભાજો? આ ભાજો છે ને, હમણાં આપણે જાવું છે
ઓવે
હા,
દવાખાને.
હા, હેડો હેડો
હડો હડો.
પેલા આ પટાવો,
હેડો
હા, પેલા સમાધાન
પેલા આ પટાવો. આ નથી હારું, આ હારું નથી લાગતું હવે.
હેડો.
સમાધાન કરવું છે પેલું.
હેડો હેડો
બેહો.
અલ્યા જો આ તો તમે તો નથી પીધેલા ને. બોલો બોલો.
બસ ડોહા તો વધારે મત બોલ.
પગ તો આપણે ભાજ્યો નથી, પણ થોડાક પૈસા પડાવો એટલે આપણે વાપરવાના દારૂના નેહરી ગઈ.
પણ એમ કરીને હા,
હો, હું એક્ટિંગ જોરદાર કરું છું, તમે ખાલી ટેકો રાખજો, નકે ન મોની ને તો આપણે પોલીસ કેસ કરવા દો.
એવું અઠવાડિયું, હા, અને એવું અઠવાડિયું નીકળી જશે.
હો, અને આપણે ભાઈને સમજાવો ને કે વસમાં આવે ને કે મારે અહીંયા પર તોબાવા પડશે.
નારું હેડો હેડો એમ
હો, પગ ભાજી ગયો છે મારો.
એટલે દવાખાનાના પૈસા લાવો.
અરે
બે ઉભા રહો, ઉભા રહો, તમે શાંતિ રાખો,
હેડો.
પગ ભાજી ગયો મારો.
ઉભા રહો.
શું છે?
બે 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 ભાઈ, બે બે ભાઈ, બે હવે તમે બે વગે બે વગે બે.
શું છે? તો મારથી છેટો જ બે હશે.
હા, છોકરાને નહીં ઘસકાવાનો.
છોકરો બોલ્યો ખરાબ,
એને આ બાજુ લાવો, મારી બાજુ.
એને અમે એને માર્યો અમે.
તો બોલ્યો, અમે માર્યો ન માર્યો?
છોકરો ખરાબ બોલી ગયો હે.
તમારી નજરે ન માર્યો એને?
શું કહો છો?
અમે નહીં ભાલ્યો.
ભાલો ભાલો ભાવો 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 ભાવ બે બે ભાઈ બે
કહો તમે હેડો હવે. શું તમારી વાત છે? કહો કહો.
હા, બેહો બેહો.
બે ભાવો ભારો ભારો ભાઈ.
મેન ભૂલ કે નહીં?
તમે પેલા મારા છોકરા માર્યો, એની ભૂલ હતી,
હા, બધો ફ્રી.
મોટા ભાઈ પાકડી બધું કે
એની ભૂલ હતી, એને તમે માર્યો બરાબર.
હા
તમે મારા નાના ભાઈને માર્યો, અમે ખાલી તમારા આ ભાઈને જ માર્યો હતો ને.
હા, પણ તમે જેમ માર્યો એને
તમે ઓઈને માર્યા એટલે માર્યો. આ
હેડો
તમારે અમન મારવા આવો, તમારા એટલી તાકાત તો
છોકરાની ભૂલ પણ
ઓઈન મારવા હતા કે આ પીધેલા હતા?
અમન મારવામાં આવવું જોઈએ.
પણ એ મળ્યા નતા, તમે પેલા હમા આયા.
હું છે પીધેલો હતો
એના ઉપર શું કરો? એ તો બીવાઈને મરી જાય.
તો આડે ધડ જેમ માર્યો.
એના ઉપર છે માથું અમારા મર્દ ઉપર ઉપાડવો હતો તમારા હાથ.
તો ઉભા રહો, તો ઉભા રહો, તો ઉભા રહો. એ બોલ્યો તો ને તો તમારે માર ભાઈ આબુ તું મારા ભાઈને કેમ માર્યો?
હા, પણ અમે ઈ તો તમારા ભાઈ તો બોલ્યા હતા અમને એવું દારૂડિયા કીધા હતા એ નહીં.
તમને તો ખબર હું સીધો કોઈ હાથ ઉપર હાથ નહીં ઉપાડતો.
હા પણ તો સીધા તો હવે તમારા ભાઈને હાથમાં આવો કે નકર લોબુ થાય આમાં તેમના.
હવે તમે કોઈને બીજું જાઓ છો, હવે મારા ભાઈ નો પગ ભાજ્યો, તમે પૈસા આલો.
દવાખાનાના પૈસા લાવો, આપણે બધી વાત પટાવો.
પૈસા પૈસા ને મળે, અમે દવાખાને આવશે હાશે.
બારો બારો બે બે.
આપણે કેસ કરવા હેડો ભાઈ, આપણે હેડો કેસ કરવાનો, એને હલવાઈ નાખો.
હા,
હેડો,
લો હેડો, લો હેડો.
હેડો.
મને ઉભો કરો,
અલ્યા કોઈ પોલીસ કે અરે સાહેબ,
ના હેડો.
ઉભો કરો મને,
મોટા ભાઈ, અરે કેસ કરવા જાય છે.
પાડ્યો ચમ તમે? પાડ્યો ચમ?
રાવાજે રાવાજે, હવે રાવાજે, એને શું આ વળે?
મારો પગ ભાજી નો છે
રાવાજે.
હમણાં તમારો વારો પડાવે.
મારો. આપણે કેસ કરીને આપણે હલવાઈ નાખો.
હા, તો જે કરવો એ કરો પ્રો, નહીં ઉભો રહેવું હોય કે
એ ભાઈ અરે હાલ તો પીધેલા નથી, ઉતરી જાય થોડો થોડો રાતો ઉતરી જાય. પણ થોડા એનો હમણાં હેડ છે, થોડા લંગડા લંગડા પાટો બચીને તો 5 રૂપિયાનો 10 રૂપિયાનો પાટો બચીને જાય ને કેસ કરવા.
એ શો દાતા નથી મોનવું એનું તો પછી
ના પણ વાત તો બોલ તું. અરે પણ ઈ જાય ને તો આપણે હલવાઈ જા.
હાલોય છે ના એમાં
અલ્યા આ તો એનું વધારે મોને.
કોણ મોને?
આ દારૂ પણ હાલ તો ઉતરી જાય હમણાં રાત સુધી.
દારૂડિયાનું કોણ મોને? ઈ તો બાધન ખબર છે કે રહી.
પેલી ઉતરી થઈને ખાટી સા પી છે તો ઉતરી જાય.
તો શું કરવું દેખો.
તો હવે એ દવાખાના નો કે છે, દવાખાના વધારે ખર્ચો આવે ને 5-25 આલીને પટાઈ નાખો.
હા હા,
આ હલજો દવાની ભૂલ છે ને મારે કે માર ધરો
અને અને ખબર નથી પડતી.
બાતલ જો છે બાતલ, નાના મોટા નો વ્યવહાર નથી રાખતો.
આ શું તો આમ કોક સંસ્કાર આલો થોડા.
પેલા એની કાકા ભૂલ હતી. હા હું તો શું આલો, તું આલ કે તારો ભત્રીજો છે.
તો ભત્રીજો મેલ બે દાડા મારા પાસે ખબર પડે.
અરે બે દાડા ને તો 12 મહિના લીધા પણ સુધાર્યો ને ગમે એ રીતે હોળભા લાવે છે દોઢું બોલી બોલી જા પેલા.
તો અલ્યા હવે એ પણ બોલાવતો બોલાવતો ઈયન. એ અલ્યા ઉભા રહો એ.
એ ઉભા રહો.
અલ્યા નથી કરો કઈ કામ, હેડો. તમે હેડ દો પેલી મકા હેડો, કોમ છે, હેડ દો.
કેસ કરવા
અલ્યા
નથી આપવો મારે.
હવે ધીરે ધીરે.
અરે નથી,
હેડો.
નથી આપવો.
અરે હેડો તો ખરી.
આપણે કેસ જ કરવો હોય.
ના ના, હવે રવા જો.
તમે પૈસા આલો તો પૈસા આલો,
પૈસા આલો, પૈસા આલો, પૈસા આલો, આલો
અમારા પગનો ખર્ચો આલો.
હાલા હાલા
પૈસા આલો.
પૈસા આલો,
પટાવો.
ઓય આવો,
હાલા.
પૈસા આલો.
ઓય ઓય ઉભા રહો, ઓય ઉભા રહો, ઉભા
હા.
ઉભા રહો,
રહો, ઓય
બેહો બેહો.
પેલા પૈસા આલો.
બે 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 બે
પૈસા ઉભા રહો.
નથી બેહવું નહીં અમારે, બેહવું નહીં.
બે આવું નથી મારે.
પૈસા અમે તમને હાલો, હેડો અમે હાલો આપણે ઘરે હેડો,
હાલા હાલા.
તો
ઘરે દે છે ને ઘરે કે પટાઈ નાખો, હેડો.
કેટલા હાલશો?
જેટલા તમારે જેટલા જોઈએ છે.
5,000 રૂપિયા થઈ છે પગના.
અમારો પગ આ
અલા પગના તો 5000 ન હોય ન.
5,000
એ ભાઈ
મારે ઢોકળી ખસી ગઈ.
તો અમે તમે અમારે
ઓમ થોડોક અલા પણ
અલા એકલા ના લેવરા યાર.
કેસ કરવા,
5000 તો ન હોય.
બરોબર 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 બરોબર.
તો અમારે કેસ કરવા, તમે ના લો તમે કેસ કરવા હતા.
ઉભા રહો.
હા,
બે બે બે.
બે
તમે કે કરશો તમે કોઈ મળે નહીં, તમારે જાઓ.
મળે કે ન મળે તો
કોણ?
ભલે અમને કોઈ ન મળે,
પૈસા આલી ગયો મને.
મારી વાત સાંભળો.
અમારે તમને પુરાવા હે.
1500 રૂપિયા આલો ને બધું પટાવો.
મારી વાત
1500 રૂપિયા તો
તો મત
તમે
અલા પણ
તો મત અરે મત
મત બોલતો.
તમે નહીં તો મૂકો
કરાય.
હે એવું.
મૂકો. તમારું નામ શું ભૂલી દો એમ.
તમે 5,000 રૂપિયા આલી ગયો. હળો,
તમે મત કોઈ બોલો મય, અમે જે બોલી કરવા જો.
હા હા બરોબર.
5,000 રૂપિયા તમે આલો.
5000.
5000 રૂપિયા
એ મારી વાત હોભળો, મારી વાત હોભળો.
5,000 રૂપિયા, 5,000 રૂપિયા આપણે લેવાના છે.
એમ કરો
હવે તમે
5000 આપણે
કે ના ના, ઈ તો હવે પી જાય.
હદમના છો. હા,
1500 2000 આલીને પટાઈ નાખો ના કે આમાં.
હા તો હેડો તમે અહીંયા ઘરે લ્યો રા, તે અમે ઘરે જઈને તમને હાલો, બરોબર?
હા હા,
ઘરે જઈને કોઈ હે ને કોઈ કોપરે કરે અને કોઈ
હા
આ ઈ તો હવે પીને ફરે.
વાતમાં છે નહીં ભાળો.
હવે મારી ઇજ્જત ડાઉન કરી પીએ, આ તમારી ખોટી ઇજ્જત ડાઉન થાય એના કરતા હેડો ઘરે જઈને વાત કરવા છે.
લ્યો હેડો તો અહીંયા ઘરે લ્યો રા.
લે હાથમાં તમે હાથમાં આવતો રહો.
હા, ઈયન તો હું લઈ લઉં કોઈ બી કઈ.
અલ્યા એ એ
અલ્યા રવા જો કે
એટલે તમે પણ
હું પણ છે આમાં હાથે હાથે હેડતા.
આ પગ ભાજો છે, કેમ પગ નહીં ભાજો? આમ ઉડી દો છો
આ તો પગ પાછળ ઉડાય છે.
તો પછી ખોટા ખોટા
પૈસા લાવો તો પૈસા લાવો.
પૈસા લાવો.
કીધું મેં તમારા ભાઈ કીધું પૂરું છે
કેટલા કીધા પૈસા?
એ તો
કેટલા
કેટલા પૈસા કર્યા?
વાત કરી આપણે, એ તો વાત કરી.
કેટલા
થઈ ગયું.
કેટલા?
આલ્યા?
કરી.
હવે આપણે હે ને કોક ભાળી જાય ને તો મેણ મારશે, એના કરતા હેડો ઘરે જઈને વાત કરો.
હા, કેટલા પૈસા કીધા?
એ તો હવે ઘરે જઈને આલી.
કેટલા પૈસા હતા?
પૈસા કેટલા?
એ તો
5,000 રૂપિયા તમે મેં વાત કરી હતી.
5000.
અમે તમારા ભાઈ વાત કરી પડી છે, બરોબર?
હા, તમારા ભાઈ ઉપર વિશ્વાસ નહીં?
5,000 રૂપિયા આલી ગયો.
તમારા ભાઈ ઉપર તમને
તમને મારા ઉપર
હારું
વિશ્વાસ નહીં?
વિશ્વાસ નહીં?
હારું, આપડે
લે હેડો.
હારું હારું,
પૈસા હારું આવી જશે.
હેડો હેડો
હારો
હાલો
હેડો.
લે હારો.
જો તમે અમે આવો છો, હેડો ઘરે તો અમે આવી ગયા.
હારું તો હાલો.
હાથી લઈને દાદો.
હા હા.
હા, એક જાણી શક વાતમાંથી જેટલી મોટી વાત કરી છે, મેલ મેલ જાણી શક વાતમાંથી જેટલી મોટી વાત કરી નાખી છે.
આ જો બે તારી પડ્યો હમણાં બે હજારે તો કેટલો મારો ને.
આ વગર કોમના દારૂડિયા પૈસા લીધા તારા એમની એમ કેસ કરવા દઈ લ્યો, દારૂડિયા કેસ કરવા દઈ.
હવે ફોન રાખ દે, સુધર દે સુધર દે.
હવે આજ પછી કજી ઠપકો ના લાવતો, મોટાની મર્યાદા રાખવી.
અને આ તારો કોદો હાથ પડી દે ભાઈ, દોઢું બોલવાનું બંધ કર.
ઈ તમારે કેવું પડે, બાપ છો તો ખબર તો પડવી જોઈએ.
પણ બોલો શું કું શું કું?
હોવે હવે આજ પછી યાદ રાખવી, મોટાની મર્યાદા રાખવાની, બરોબર?
હવે આ ભાઈ તારો કાકો છે, મારા આમ ઉઠાવવાની વાત નથી કરતો.
કોઈને હોમું નહીં બોલવાનું હોય. હોવે હોવે તમારે નહીં બોલવાનું કોઈની આગળ. હોવે.